રાજકોટના એક છે, સેટ થઈ ગયા.
હાલો ભાઈ, આ અહીંયા જો 5 પાઉન્ડ જ કરતા તમે જો.
બે માં એમ જ છે.
શિવા આવી ગયું, શિવાય. બાપુ આગળ ઊંધે કાંઈ થઈ જાય. શિવાય શિવાય. જાઓ લાવ જાઓ, ટેન્શન લેવામાં જરા કાંઈ આમ ટેન્શન લેવામાં જરા કઈ ટેન્શન ન લેવાનું હોય.
ઓગસ્ટ અહીંયા રામગઢિયા હોલમાં એનો પ્રોગ્રામ છે અને ઓલમોસ્ટ 1800થી 2000 માણસો આવવાની આપણી શક્યતા છે.
એક્સપેક્ટેશન છે.
લીંબુ પાણી હો ભાઈ, સિવાય કાફેમાં લીંબુ પાણી પીવાની મજા કરવાની ભાઈ. દરરોજ મારા ભાઈબંધનું છે ભાઈ કાફે. ફર્સ્ટ ક્લાસ લીંબુ પાણી પીવો લાલી આવવાનું છે અહીંયા. મસ્તી કાર નીકળ્યો, એક નંબર. હા હે જમાવટ ભાઈ, અમારું હો, અમારું ભાઈ સિવાય યુનાઇટેડ કાર્પેટ મોટા મોટી દુકાન છે ભાઈ. આપણે મેલ્ટન રોડની આ મોટા મોટી દુકાન છે, જોરદાર સમાવટ વાળી. એટલે મેન્ટલ રોડ મને તો એમ જ આવે, મને તો મેન્ટલ નહીં કે મેન્ટલ રોડ કહો.
મેલ્ટન.
મેન્ટલ મેન્ટલ મેન્ટલ. પેલા તો તમે ભાઈ છે ને સમજ્યા કયો રોડ છે આ? મેન્ટલ રોડ છે.
From India to filming.
જોઈ લે ભાઈ, ભાઈ ઉમરભાઈ છે ફર્સ્ટ ક્લાસ.
He is shooting on
આખી જોરદાર શોપ છે એટલે.
UK guys and Indian guys are all
super ભાઈ. ખાઓ, કેમ બેહી ગયા?
વધારે.
વધારે થઈ ગયું લાગે છે.
લાગે.
કહું છું વધારે લાગે છે, સમજ્યા કે ડાયરેક્ટ ખાવ ખાવ. હવે ધીમે ધીમે આમ થોડું હળવું હળવું ખાવું પડે, સમજ્યા? બીજું કાંઈ નહીં, શાંતિથી.
હળવે હળવે.
હળવે હળવે ભાઈ, લાગે ધક્કો તો મારવાનો જ છે. બાપુ અમારા બીજા મિત્ર, સમજ્યા? એટલો આ પ્રેમ મળે લંડનમાં, વાત જાવ સમજ્યા કે નહીં? અને ફૂલે ફૂલ હું તો મોજ કરું થાય બરાબર કે ખબર નહીં, સ્વર્ગમાં આવી ગયું, સ્વર્ગમાં આવી ગયું લાગે, સમજ્યા?
કયો કે ભાઈ મારી બેનને મિસ કરો છો.
હવે ઈ તો છે બરાબર, એને ખબર હોય, સમજ્યા? મિસ કરતા બરાબર છે, મા એમને મિસ કરતા ખબર જ છે.
વળી દોસ્તારોની વચમાં છે ને ઈ પાઠા ખાવા પડશે.
બધાને ખબર છે. એ પાઠા તો નથી ખાવા પડે અમારે, વાંધો નથી. બહુ મજા આવી ભાઈ. આ મારું સ્વર્ગ સમજ્યા, જોઈ લો અહીંયા. ડાયમંડ ડાયમંડ હાલો. કેવું નામ કેવું? સિંહ.
આ છે ને ડાયમંડ ટેલર નથી, પંચાયત ઓફિસ છે અમારે.
સિંહ ભાઈ, સિંહ છે. હવે મિત્ર દેખે છે.
આ પાછો.
જોયું, મને થયું મારું આ બધે ઘર થઈ ગયા એવું લાગે. જો ઓળખાણ એટલી થઈ ગઈ આપણે. જો તલાટી મંત્રી કામ કરે છે.
ઓલા સભ્ય, આ સભ્ય, હું સભ્ય ને આ ચાર્મિંગ બોય.
એને આપણો મેન માણસ કઈ ગયા છે.
ઊભો થાય.
દેખાતા નથી ચાદર વિજ્ઞાન. હા.
आप आने से पहले मुझे फोन कर।
ટન ટન. વેકેશન કેટલા દી પડ્યું? કેટલા દી હોલિડે છે? હે?
6 વીકનું.
ઓ, મોટું ભાઈ તો.
તો દોઢ મહિનો.
હેવી. 6 વીક એટલે દોઢ મહિનો. B&Q.
Size.
ના ભાઈ, આ ઓલા જેવું જ છે કે ઓલું કેવું કોસ્કો ને કેવું?
હા.
એની જેવું જ ટાઈપનું છે તો.
કોસ્કો એ બનેલું મટીરિયલ.
હા હા
ને આ છે ને ગાર્ડનથી માંડી ને છેક તમારા બિલ્ડિંગ મટીરિયલ સુધીનું બધું અહીંયા.
આ જો ને, મશીનરી, ગાર્ડન બધું કટિંગ કરવાનું ભાઈ, બધું મળે અહીંયા, બધું મળે.
પડદાય મળે ને વોલપેપર એ મળે.
હા હાલા.
દવા છાંટવાની એ મળે ને.
જોઈ લો, ગાર્ડન ફૂલ બહુ સરસ છે આ.
પાણા બાણા બધું, લાદી બાદી.
નર્સરી આખી અહીંયા જ છે તો.
ના, વન ટાઈપ ઓફ નર્સરી.
સરસ, બહુ સારું. એ આવું એકાદ ઇન્ડિયામાં કરે ને તો બહુ સારું લાગે. આ ઓલું આનું ઓલું, હા, માટી છે કે ઓલું?
આ છે ને પોટમાં આ નાખીએ અહીંયા.
હા. છે બધું, એટલે ભેગું મિક્સ કરેલું લાગે તો ઓલું. હા, ઘૂસું.
ઘૂસું ને આ ને તે ને ચીકણી ના હોય.
જરા કઈ નથી, થોડું લાગે રીંગણાના, ટમેટાના તો. હા એલા.
આ ટમેટીના છે.
મરચા લાગે પણ આ ટમેટા છે ને, ટમેટાનું નાયડું.
પાણાય બેગુમાં ભરીને મળે છે.
હે?
પાણાય બેગુમાં ભરીને મળે.
હા એલા, પથ્થર જો, પથ્થર. હા એ આવું આવું બનાવવાનું સમજાય એવું કહીશ.
ઓય, શાકભાજીના બીના પડીકા, સબ્જીના. આ બાજુ છે ને ફૂલ, ઓ આ ફૂલ બધા અલગ અલગ જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, બધું જ મળે ભાઈ આ મોલમાં, બધું જ મળે, એવરીથિંગ, એ બધું જ. આ જો સોલારવાળી લાઈટ હોય, સોલાર, કેટલી સરસ છે તો ખરા. બનાવટ જો ને, કેટલી મસ્ત છે આની. વાહ ભાઈ વાહ. આ ટીંગાડી દેવાનું જો બધી આવું હોય ને, બળ્યા કરે લાઇટ મસ્ત અંદર.
સરસ, બધી જ વસ્તુ એટલી ફાઇન છે. મોજ આવી ગઈ, મોજ કરો, જલસા બાપુ. હાલો હાલો.
આ જો બેલેન્સ કરવાનું, સમજ્યા? થોડે આ લાગે સીણી લાકડા કાપવાનું. હા ના, ઓહો ભાઈ, સબ કુછ મિલતા હે યહાં પે. બધું જ મળે, બધા મશીનરી, બધું ટોટલી વસ્તુ મળે છે. કેવું સારું કહેવાય. આખું રહોડું રેડી કરી દીધું, રેડી કરી દે આવું મસ્ત એવું. જોઈ લે કિચન, આમ આખા બને આ બને દે. વાહ ભાઈ વાહ, આ જો કેટલું મસ્ત છે જો કિચન. આ જો આખે આખું બનાવી દીધું. કલર જો ફાઇન છે. વાહ ભાઈ વાહ, ઓફિસ ને કલર તો જો કેટલા મસ્ત. લાઈવ ડેમો મળે જો, લાઈવ ડેમો જોઈ લો અહીં જો. આ હા, બાથરૂમનું ડાયરેક્ટ રેડી કમ્પ્લીટ. ઓહો હા, આવું લાગશે, લગાવશે બધું કમ્પ્લીટ આખું. કેટલું સરસ કલર છે. આ દિવાલમાં અંદર આ લગાવ્યું હોય, બોલો. આ જો આ બેઠું છે આ રીતનું દિવાલ અંદર એ હોય, પછી આ છે ને જો આ હોય. ઠીક, હા, આ લગાવેલું બેલેન્સ કરવા માટે.
બોલમાં મારીને પછી
એટલે બેલેન્સ કરે. હમ હમ આ જો આ હોય થર્મોકોલ જો ને. આ રહ્યું હારું. હમ
સીધું જ હોય.
હમ.
હાલો ભાઈ, ભજીયા પાર્ટી રેડી ઓલ. શું કહો છો?
હું ચોપર ગોતવા આવ્યો છું.
ઓ my God, one video લેવા સમજો પેલા.
અરે બહારથી ચોખ્ખો એવો.
હાલો હાલો, મસ્ત. અરે સકાસક લેવાનું જ છે ભાઈ. બસ આમ ખેતરમાં સમજ્યા કે નહીં? ચમ્મા ચમ્મા.
નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે.
આ કટિંગ હજી થયું ને કેમ? હે, આ કટિંગ થયું ક્યાંનું કાપો છે ને? કેમ છે મિત્ર? સારું ને? મોજે મોજ, મોજે, ઓલવેઝ મોજે મોજ. તમને ભાઈ કેમ છે તબિયત પાણી? તબિયત તમારી રેડી થઈ ગઈ? તબિયત રેડી થઈ ગઈ? ગયો.
તબિયત બહાર જ હતી પહેલેથી.
તમે તમારી તબિયત બગડી ગઈ છે.
એ બધું છે ને હવાર પૂછવાનું, ભજીયા ખાધા પછી.
કેવી તકલીફ છે?
પછી તબિયત એમ કે સારી થઈ જાય, ભજીયા ખાય ને તબિયત સારી થઈ જાય એમ કેમ છે તારે?
તો મરચા નાખાય પછી ખબર પડે.
તબિયત સારી એકદમ થઈ જાય ચકાચક.
હાય હાય.
હમણાં આમાં નકરા છોકરા છોકરા જ થાય છે નહીં? એ ડીંગુ.
હો હો હો, ભજીયા વાળી રે. આ જામી ગયો ડાયરો, જામી ગયો ડાયરો, જામી ગયો છે. જો કટિંગ ચાલુ છે બધું, ફર્સ્ટ ક્લાસ કટિંગ.
વાસણે ધોઈ નાખ્યું મેં તો.
ના ના, એમ તો હજી ખાવાનું કામ બાકી.
હા, એ મોટું કામ બાકી કે આપણે મોટું કામ.
ખાવાનું કામ બાકી
હું છે ને મેં પ્લાન કર્યો, હું હાલતો હાલતો આયા, બરાબર છે. જમાવો.
ફ્રીઝરમાં જ મૂકજો, નકર એનું પૂરું નહીં થાય, ટાઈમે નહીં રેડી થાય.
ને તારા ફ્રીજમાં મૂક દે, હાલ છે હજી.
ફ્રીજમાં ન થઈ રે કલાકમાં.
એક બોટલ ફ્રીઝરમાં મૂક દે ને એક ફ્રીજમાં મૂક દે.
હું અત્યારે કે રજા ઉપર હોય કે 25 તારીખે કે કરી દઈશ કે હવે તાર જે કરવું એ કરજે. મેં કીધું આ કે મને મજા આવે.
એ my God.
આજ મારા દિલને સંતોષ થાય ભાઈ.
તારી ઘર છે કેમ તમે કે તો ભાઈ.
શું ઈ નો કઢાય કે
થોડોક પાછો વયો જાય એટલે તમારો વાઈડ એંગલ.
નહીં, આપણે કાંઈ ટેન્શન છે આપણું બધું.
લ્યો, દેશી રસોઈ અમારો, દેશી અજય રસોઈ સમજો. બાકી આમ લોટ બનાવ્યો, શાકા જામ, ઓહો, જમાટોળો, આ મરચા, my God, વાહ ભાઈ વાહ.
હા બા, બરાબર છે.
ડોશીમાં કે મરી જાઓ, બુડી જાઓ, હાલો નીકળી જાઓ, હું કરો છો કે ઘડીક ખાઈ કે શોખ પડી ગયો, નહીં જડે તો ભૂખે મરી જાઓ.
હાલો ભાઈ, જોરદાર બનાવી ગયો લોટ. હજે હજે હા તો શરૂ કર્યું તો હાલે એવું છો. મેં કેવા કેમ મહિનો છે.
રેડી હે ને? હા, તમે જો ટેસ્ટ.
ગાભા કાઢ નાખ, ગાભા કાઢ નાખ ભાઈ. લાયા તો ગુલાબ ગુલાબ લઈને આવ્યા છે. હે, શું કાંઈ નવીન છે? પુષ્પક ગુજરી લઈને આવ્યા છે.
કેશો, હા કેશો, લીંબુ અને મીઠું. નરેન્દ્રભાઈ, પાસ કરી દીધું લીંબુ અને મીઠું.
આ લોટ કેમ નો છે? ગ્રામ ફ્લોર, બેસન ચણાનો લોટ, સ્પેશિયલ લોટ. આ ભાઈ જોઈ લો, 100% ચણા દાણા.
કેવો રાજી થઈ ગયો મારી ઘરવાળી કે ઉકળાણું.
કેમ જજ કરી લે? એમ કેમ જજ કરી લે? આમાં
નામ કિશન છે.
હા, અને એમ તમે એમ કેમ જજ કરી લ્યો ભાઈ?
નામ એવા છે નહીં આપણા. પણ ઈ તો નામ છે તો થોડુંક એનું નામ તો ડુબાડાય નહીં ને. મારે કિશન નામ રાખ્યું છે તો નામ તો ડુબાડાય નહીં ને.
બાપુ, કોથમીર આપો ને થોડી.
પૈડા ને એને.
મેન તો
હા, એમ.
વ્યવહારે નામે મારું તારું ને બેનું સેમ કે નહીં?
ઈ વાત એ સાચી છે. જવા દે હવે, અમારે કઈ ચર્ચા
નથી કરવી ને, જોયું એમ હોય સ્ટેપ.
લે આણે યાર ભડકો કર્યો બાકી ફટાફટ કર્યો ભડકો.
હજી તો કાગળ ભરે.
આટલો કેમ મોટો ભડકો નહીં કર્યો? Instant.
એ લાવ ગાર ચોપડો નકર તપેલું થઈ જાય કાળું ભમર.
કેમ છું? સિંગારી લાગી? લાગી સિંગારી કે લાગી સિંગારી? એવું છે.
કમ્પ્લીટ.
બહુ શું દેખાય છે, કેટલું ફર્સ્ટ ક્લાસ, સમજો, મજા આવી જાય.
પાછું દેવા નહીં આવું ઈટું તને. હાલી હું નહીં તારે થઈ ગઈ ઈટું.
તમારી વાત કરું છું.
બરોબર છે.
બરાબર છે કે મારા મામા?
આમ તો ઓલું કહેવત છે ને, હલકું નું હવલદારનું, એના જેવું મારું કામકાજ છે. બધા મારી માથે ચડી બે.
ખબર.
તીખાઈ કરવા પડે એમ છે.
તીખાસ બરોબર, મીઠું.
પેલું સાથે આવશે ને પટ્ટી.
પટ્ટી.
આઈ ગયું, આઈ ઘણું હમણાં.
ભલાઈ નાખજે.
પણ એમાં ઝાઝા નાના થાય એવું નથી લાગતું.
વરો જે વરો પૂરો થાય કિશનભાઈ, ખબર છે? જેમ વરો પૂરો થાય ને એમ દાળ પટ્ટી થતી જાય.
હા, ઈ તો એમાં જ હોય ને. નકર છેલ્લા ઘટે.
હાલો ભાઈ, જોરદાર કુંભણિયા. ટેસ્ટ કરવો પડશે, કેવું લાગે.
મેં કેટલું મરચું નાખ્યું યાર, પટ્ટી જ ખાઈ ગયો ડાયરેક્ટ.
જોરદાર એ. કાંઈ ઘટતું નહીં ભાઈ, મસ્ત લાગે. વાહ વાહ. દબાવો.
બરોબર કડવાય બરોબર ત્યાં મેથી ના.
આમાં બોરો.
ગરમા ગરમ પટ્ટીઓ, ક્રન્ચી.
એક ગ્લાસ નાખી દો આમાં. એક ગ્લાસ આમાં નાખી દો.
આઈ ડોયો દે તો.
મીઠું ઘટે છે.
હા.
ફૂલ.
ના ના, કાંઈ ઘટતું નથી, થોડુંક પણ નાખો એમ, મતલબમાં બીજોમાં બીજો નાખે ને.
મને લાગે છે.
ઓછું છે એવું નથી, બહુ મસ્ત.
અહીં રહ્યું, અહીં રહ્યું. કે જૂનો વિચાર હતો ભજીયાનો.
અરે ભડકા થાય બહુ. ચાલો, જોઈ લો, મરસા ખાધા એટલે વહી જા મરસા.
મારું નામ એટલે કયું માણા તેલ વાળું પેપર નાખે ચૂલામાં?
હળગે એમ તો.
ભડકા કરે, આમ જો, આમ જો, આમ જો, ઉડ્યું.
ઓ હે.
એ સરસ વિડીયો.
સુંદર, હા, બહુ સરસ લાગે છે.
બરફ ઉડે છે અમારે અહીંયા.
સુનો પડ્યો.
સ્નો, સ્નો, રિવર સ્નો છે.
સ્નો ફ્લો.
સ્નો પડ્યો ને સ્નો ઉડી ગયો.
જોઈ જોઈ, બોલ કે શું વાસણ?
આ અમાર ફળિયામાં વાસણ ધોઈ, ખાટલો, પછી અહીંયા ચૂલો ને ફરતા બધા બેસે હમણાં. હાલે તારે હેઠળ ગામડું કાઠિયાવાડ પ્રોપર ને આપણે કાઠિયાવાડી હો ભાઈ.
જોઈ લ્યો.
એમાં કાંઈ ના ઘટે.
પ્રોગ્રામ થઈ ગયો સુરો ઠાને ફર્સ્ટ ક્લાસ. હા હા, ભારે ભજીયા ખવાઈ ગયા છે. આમ જો, ભારી માત્રામાં ભજીયા હોય ને એટલે અમારથી રહેવાય નહીં, સમજ્યા? વધારે ખવાઈ ગયા છે ભજીયા ભાઈ બહુ.